જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સની અંદર. આજે આપણે જાણીએ નર્મદા નદીના કિનારે આવેલા કર્મકાંડ માટે પ્રખ્યાત સ્થળ ચાણોદ. આજની આ મુલાકાત આપને ગમશે એવી અમે આશા રાખીએ છીએ અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. તો નર્મદા નદીના કિનારે કર્મકાંડ માટે જાણીતા સ્થળ ચાણોદની આજે આપણે મુલાકાત લઈએ અને તેમના સ્થળો જોઈએ. તો આપ જે જોઈ રહ્યા છો એ ચાણોદની બજાર છે, જ્યાંથી આપણે પ્રવેશ લઈ લીધો છે. અને આ જે ગામ છે એ કાશી તરીકે ઓળખાય છે, ગુજરાતના કાશી તરીકે, કે જ્યાં ગુજરાતભરમાંથી લોકો પોતાના પિતૃઓના મોક્ષ માટે અને તમામ પ્રકારના કર્મકાંડ માટે અહીંયા આવતા હોય છે. તો ચાલો જાણીએ આ સ્થળના મહત્ત્વ વિશે અને આ સ્થળ જે છે ત્યાં કેવી રીતે પહોંચી શકાય. આપ વડોદરાથી પણ આવી શકો છો અને નર્મદા જિલ્લાના રાજપીપળાથી પણ અહીંયા આવી શકો છો. અહીંયા ટ્રેન માર્ગ વડોદરાથી જોડાયેલો છે અને આપ બસ કે વાહનથી પણ આવી શકો છો. તો અહીંયા ખૂબ જ રમણીય નર્મદા ઘાટ આવેલો છે કે જ્યાં પિતૃ કાર્ય કરવા માટે સૌ કોઈ લોકો આવતા હોય છે. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલું ચાંદોદ, જે ચાણોદ તરીકે પણ ઓળખાય છે, એ ગુજરાત રાજ્યના વડોદરાના ડભોઈ તાલુકામાં આવેલું છે. અને આ ગામના લોકો મુખ્યત્વે કર્મકાંડ, નૌકાચાલન, ખેતી અને પશુપાલન સાથે સંકળાયેલા છે. મુખ્યત્વે અહીંયા લોકો એ ધાર્મિક કાર્ય કરવા માટે જ આવતા હોય છે. અહીંયા ઓરસંગ નદી અને નર્મદા નદીનો સંગમ થતો હોવાના કારણે આ ગામ સંગમ તીર્થ તરીકે તેમજ પિતૃશાર્થ અને ખૂબ જ ધાર્મિક મહત્ત્વ ધરાવતું હોવાથી લોકો અહીંયા ધાર્મિક કાર્યો કરવા માટે આવે છે. અહીં નદી પર પાકા પગથિયાવાળા ઘાટ આપ જોઈ શકો છો એ બાંધવામાં આવેલા છે અને એક ઘાટ પરથી બીજા ઘાટ જવા માટે અથવા સંગમ સ્થળે પહોંચવા માટે અહીંયા હોડીઓ પણ ઉપલબ્ધ હોય છે. તો અહીંયા નર્મદા કિનારો આપ જોઈ શકો છો. મા નર્મદાનો પ્રવાહ સતત વહેતો રહે છે. નમામી દેવી નર્મદે. અહીંયા ઘાટ પર આપણને હોડીઓ પણ દેખાય છે અને અહીંયા ખૂબ સુંદર મજાનો ઘાટ બાંધવામાં આવેલો છે, જ્યાં લોકો પોતાના પિતૃ કાર્ય માટે આવતા હોય છે. આ સ્થળ વડોદરાના ડભોઈથી દક્ષિણ દિશામાં 21 કિલોમીટર દૂર આવેલું છે અને આ તીર્થધામ પ્રયાગ કે Triveni Sangam તરીકે પણ જાણીતું છે, કારણ કે અહીંયા ઓરસંગ અને નર્મદાને ગુપ્ત સરસ્વતી મળે છે અને તે કારણે તે Triveni Sangam તરીકે પણ ઓળખાય છે.
અહીં ઘણા લોકો કાર્તિક, ચૈત્ર અને ભાદ્રપદમાં પિતૃના શ્રાદ્ધ માટે આવતા હોય છે. અહીંયા વિખ્યાત મંદિરો આવેલા છે, જેમ કે કપિલેશ્વર, કાશી વિશ્વનાથ, દામેશ્વર જેવા શિવ મંદિરો છે. કપિલેશ્વર મંદિર તો લગભગ 1000 વર્ષ જૂનું છે એવું માનવામાં આવે છે. સ્કંદ પુરાણની અંદર રેવાખંડમાં પણ તેનો ઉલ્લેખ છે. કપિલ નાગે અહીં તપ કર્યું હતું. કાશી વિશ્વનાથ કાશીનાથ ગાયકવાડે અને દામેશ્વર દામાજીરાવ ગાયકવાડ બીજાએ બંધાવેલા છે. રણછોડરાય, શેષનારાયણ, બાલાજી અને ત્રિકમજીના મંદિરો અને મહાપ્રભુજીની બેઠક તે વલ્લભાચાર્ય વૈષ્ણવ સંપ્રદાયના પણ મંદિરો અહીંયા છે. શેષનારાયણની મૂર્તિ કાળા આરસની છે. આ ઉપરાંત રામચંદ્રજી, હનુમાનજી, વેરાઈ માતા, હરસિદ્ધિ માતા, ચંડિકા માતા વગેરેના પણ મંદિરો અહીંયા આવેલા છે. ચંડિકા માતાના મંદિરના પ્રાંગણમાં 7 ઘોડાવાળા રથમાં બેઠેલા સૂર્યની મૂર્તિ છે. ચાણોદથી ઉપરના વાસમાં કુબેર ભંડારીનું પ્રખ્યાત શિવ મંદિર પણ આવેલું છે. એ પણ ખૂબ જાણીતા સ્થળ તરીકે પ્રખ્યાત છે અને ઘણા બધા લોકો તેની દર્શન માટે આવતા હોય છે, તેની મુલાકાત લેતા હોય છે. અહીંયા નર્મદા મૈયાનો પ્રવાહ સતત ચાલતો હોય છે. નર્મદા મૈયાની જે પરિક્રમા કરનારા યાત્રીઓ માટે આ ચાણોદ એક અગત્યનું વિશ્રામ સ્થળ પણ છે. ચાણોદ મૂળ તો બ્રાહ્મણોને દાનમાં અપાયેલ અગ્રહાર તરીકે હશે. ચાણોદના વિદ્વાનો સંસ્કૃત અને કર્મકાંડ માટે જાણીતા છે. અહીંયા બે સંસ્કૃત પાઠશાળાઓ પણ આવેલી છે. નદી ઉપર મલ્હારરાવ ઘાટ, ચક્રપાણી ઘાટ, યમ ઘાટ, હરિજન ઘાટ અને કપિલેશ્વર ઘાટ છે. ચૈત્રી પૂનમના દિવસે અહીંયા મેળો ભરાય છે. આઝાદી પૂર્વે ચાંદોદનો અડધો ભાગ ગાયકવાડ અને બીજો અડધો ભાગ માંડવાના રાણાનો હતો અને મેજર જેમ્સ ફોર્બ્સે ચાંદોદને તેના પુસ્તક ઓરિએન્ટલ મેમોરિયલ્સમાં પણ તેનો ઉલ્લેખ કર્યો છે. આ સ્થળ નર્મદા નદીના જે કાંઠાના વિસ્તાર છે એના ગામ માટેનું જાણીતું બજાર પણ છે. ખાસ કરીને ત્યાં લાકડાનો પણ મોટો વેપાર થાય છે અને ખાસ કરીને અહીંયા લોકો કર્મકાંડ માટે વિવિધ જગ્યાએથી પણ પહોંચતા હોય છે કે જે પોતાના પિતૃઓને મોક્ષાર્થે અહીંયા આવી એ કર્મકાંડ કરી પોતાના પિતૃને મોક્ષ આપી શકે છે. તો આપ જોઈ રહ્યા છો નર્મદા નદીનો શુભ સુંદર એ કિનારો, ઘાટમાં નર્મદાનો સતત વહેતો પ્રવાહ જે વાતાવરણને અને મનને એકદમ પ્રફુલ્લિત કરે છે. આપ જોઈ શકો છો અહીંયા હોડી પણ ઉપલબ્ધ છે જે આપણને Triveni Sangam સુધી લઈ જાય છે અને સામેના કાંઠે પણ લઈ જાય છે. તો આ મનોહર દ્રશ્ય આપ લોકો પણ નિહાળી શકો છો. અહીંયા લોકો દૂર દૂરથી પોતાના પિતૃઓના મોક્ષાર્થે અને કર્મકાંડ કરાવવા માટે આવતા હોય છે. નદીના જળમાં સ્નાન કરી એ પિતૃ કાર્ય કરતા હોય છે અને પોતાના જે પિતૃઓ છે તેને મોક્ષ માટે અહીંયા પ્રાર્થના કરતા હોય છે. આ સ્થળે Triveni Sangam થતો હોવાથી આ સ્થળને અત્યંત પવિત્ર માનવામાં આવે છે. અહીંના નર્મદાના ઘાટમાં ડૂબકી મારવી અને નર્મદા નદી પર પરિક્રમા કરવી એ જીવનનો સૌથી પવિત્ર સમય ગણવામાં આવે છે. એટલે અહીંયા આવ્યા પછી ડૂબકી મારવી અને આપણા જીવનની પવિત્રતાને આપણે વધારીએ અને ડૂબકી મારીને આપણે પવિત્ર થઈએ. અહીંયા આવેલું કાશી વિશ્વનાથનું મંદિર પણ ખૂબ પ્રખ્યાત છે, જે રસપ્રદ એના ભીંતચિત્રો અને અન્ય બાબતો પણ ધરાવે છે. એક માન્યતા મુજબ બ્રહ્મ હત્યાના દોષમાંથી અહીંયા સ્નાન કરવાથી પણ મુક્તિ મળે છે. વાયુ પુરાણના આધારે કણ્વ રાજા શિકાર કરવા ગયા હતા ત્યારે એક બ્રાહ્મણની બાળકની હત્યા થઈ જતાં તેમને ભૂલ લાગી અને આ બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું. આ દોષમાંથી મુક્તિ મેળવવા તેઓએ ભગવાન નારાયણની તપસ્યા કરી. નારાયણ પ્રસન્ન થવા અને તેણે ઉપાય બતાવ્યો કે કણ્વ રાજાએ આ Triveni Sangam ખાતે આવી વિધિ વિધાનથી એ વિધિ કરી અને બ્રહ્મહત્યાના પાપથી મુક્તિ મેળવી હતી. તો આ જે જગ્યા છે તેનો વાયુ પુરાણમાં પણ ઉલ્લેખ કરેલો છે. અને આ સ્થળ ઉપર લોકો ઘણા બધા ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. હિન્દુ શાસ્ત્રોમાં ખાસ કરીને કારતક, ચૈત્ર, ભાદરવા મહિનામાં પિતૃઓની તૃપ્તિ માટે નારાયણ બલિ, કાગબલિ, પંચબલિ, નીલોદ્વા, ત્રિપંડી શ્રાદ્ધ માટે રોજના લાખો શ્રદ્ધાળુઓ અહીં આવતા હોય છે. અને વળી બારે માસ મરણોત્તર ક્રિયા, અસ્થિ વિસર્જન માટે પણ હજારો લાખો સંખ્યાની અંદર શ્રદ્ધાળુઓ અહીંયા આવી અને પોતાનું ધાર્મિક કાર્ય કરતા હોય તેવી આ પવિત્ર જગ્યા, પવિત્ર સ્થળ છે. ચાંદોદનું પ્રસિદ્ધ નામ એ ચંડીપુર, એટલે કે પુરાણમાં નામ ચંડીગ્રામ અથવા તો ચંડીપુર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. અને ચાંદોદ એ પુરાણ પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે પણ મહત્ત્વ ધરાવતું ગુજરાતનું અતિ પ્રાચીન અને મહાપંચ તીર્થધામ છે. અહીંના મુખ્ય પાંચ તીર્થો છે, એના આપણે નામ જાણીએ તો એમાં પહેલું છે ચંદાદિત્ય તીર્થ, જે ચંડિકા માતા મંદિર છે. બીજું છે ચક્રતીર્થ શેષનારાયણ મંદિર, ત્રીજું કપિલેશ્વર મહાદેવ, ચોથું છે પિંગલેશ્વર મહાદેવ અને પાંચમું છે નન્હાનંદ નંદા આનંદા માતા મંદિર. તો આ પાંચે પાંચ મહાતીર્થનો મહિમા એ પુરાણોમાં પણ ગવાયેલો છે. અને આ જે કિનારો છે એ અદ્ભુત કુદરતી વાતાવરણ ધરાવતો કિનારો છે અને અહીંયા ઘણા પ્રાચીન અને જોવાલાયક સ્થળો છે. લોકો આ સ્થળને ગંગા કાંઠાના કાશી સાથે પણ સરખાવી અને એનો મહિમાનું ગાન કરે છે. તો આ હતી ચાંદોદના ઇતિહાસની વાત અને સ્થળની વાત. મિત્રો, આપ જ્યારે પણ અહીંયા આવો ત્યારે આવા સ્થળની મુલાકાત જરૂર લેજો, આપણને જરૂર ગમશે. આ વિડીયો બનાવવાનો એક હેતુ થોડી ઘણી માહિતી આપવાનો હતો. તો આપ લોકોને આ માહિતી કેવી લાગી એ જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો અને આપ સર્વ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. બોલીએ નર્મદા મૈયા કી જય.